જન્માષ્ટમીના પર્વ નિમિત્તે આજે યાત્રાધામ શામળાજીના પટાંગણમાં આજે હું દ્રશ્ય બતાવીશ. આજે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આજે લાલાના દર્શન કરવા માટે, કાળિયા ઠાકોરના દર્શન કરવા માટે ગુજરાતમાંથી પબ્લિકો અહીંયા દર્શન અર્થે ઉમટી રહ્યા છે. આજે એક દર્શનાર્થી સાથે આપણે વાત કરીશું. આપનું નામ શું છે અને આપ ક્યાંથી આવો છો?
હું મહેસાણાથી આવ્યો છું અને મારું નામ છે પરમાર હાર્દિક.
અહીંયા તમે કેટલા વર્ષથી આવો છો અને કેવું લાગે છે?
હું દર વર્ષે સર આવું છું અહીંયા જન્માષ્ટમી ઉપર અને દર વર્ષે અહીંયા લગભગ આવતું અને દર્શન કરતો હોઉં છું.
ઓકે,
અહીંયા આવ્યો જે
શામળાજીમાં આવ્યા પછી તમને કેવું લાગે છે?
શામળાજીમાં આવ્યા પછીનો જે આ નયનરમ્ય જે દ્રશ્ય દેખાય છે, વરસાદ પડે છે, આ તે ભીંજાઈએ છીએ, સારું એવું લાગે.
ઓકે, ભક્તોમાં અનેરો આનંદ છે. આપણે બીજા દર્શનાર્થી સાથે વાત કરીશું. બેન, આપ ક્યાંથી આવો છો અને આપનું નામ શું છે?
હું યુકેથી આવી છું. ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યો છે. મારા જેઠજી ઓલવેઝ આવે છે અને એમણે કીધું કે અહીંયા સારું હોય છે, તો હું ફર્સ્ટ ટાઈમ જોવા આવી છું વિથ મારા છોકરાઓ સાથે. અને એ લોકો
ઓકે, ફર્સ્ટ ટાઈમ આવ્યા પછી આપને કેવું લાગ્યું?
બહુ નાઇસ છે, એટમોસ્ફિયર ને બધું બહુ નાઇસ છે અહીંયા ગાડી.
ઓકે, ભક્તો સાથે વાત કરવાથી આપણને જાણવા મળ્યું કે અહીંનું વાતાવરણ પણ કુદરતી સૌંદર્ય છે. અહીંયા શામળાજી મંદિરના પટાંગણમાં ઘોડાપુર આપણે જોઈ રહ્યા છે, ભક્તોની લાંબી લાંબી કતારો પણ જોઈ રહ્યા છીએ અને કતારોમાં ઊભા રહી રાહ જોઈને પણ શામળાજીના દર્શનાર્થે લાઇનમાં ઊભા છે. અમિત ઉપાધ્યાય, અરવલ્લી સમાચાર, શામળાજી.